વધુ પડતી ચિંતા, સ્ટ્રેસ કે નકારાત્મક વિચારો કરવાથી શરીરમાં આ ત્રણ નુકસાન થાય છે, જે ખાસ જાણો. ચિંતા, સ્ટ્રેસ, વિચાર, શું આવું સતત કરવાથી આપણો રોગ વધી જાય? મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે ચિંતા એ ચિતા સમાન છે, પણ આજે હું એક એવો કેસ સ્ટડી તમારી સામે લઈ આવ્યો છું કે જે ખરેખર સમાજમાં ઘણી રીતે પ્રચાર કરવાની જરૂર છે અને ઘણા બધા લોકોને સમજાવવાની જરૂર છે. મિત્રો, મારી પાસે 3-4 મહિના પહેલાં ડાઈબેન નામના એક પેશન્ટ આવ્યા હતા, જે અહીંથી નજીક વાગડના એટલે કે રાપર વિસ્તારના ગામડાના પેશન્ટ છે. એ પેશન્ટમાં જે છે એ લાંબા સમયથી ગેસની ફરિયાદ હતી, ઊંધો ગેસ રહેતો હતો, ઓટકાર આવતા હતા, સતત કબજિયાત રહેતી હતી, શરીરમાં દુખાવો થતો હતો અને લગભગ એમની ઉંમર જે છે એ 50થી 55 વર્ષની વચ્ચે હતી. પેશન્ટને લગભગ 2-2.5 મહિના રેગ્યુલર મેડિસિન કરવા પછી ઘણું બધું સારું થઈ ગયું હતું અને એની દવા પણ ઓલમોસ્ટ બંધ થવા ઉપર હતી. અચાનક જ એ કાલે મારી પાસે આવ્યા અને એમણે કીધું કે સાહેબ, બધી ફરિયાદ પહેલાં જેવી હતી એવી ને એવી થઈ ગઈ છે. સંપૂર્ણ હિસ્ટ્રી લીધી ત્યારે ખબર પડી કે માત્ર 15 દિવસ પહેલાં એમના પુત્રનું અવસાન થયું અને એના પછી એમને ખૂબ સ્ટ્રેસ અને ચિંતા થઈ ગઈ અને એના પછી એમનો રોગ વધી ગયો. મિત્રો, આયુર્વેદમાં આ જ વસ્તુ કીધેલી છે, વિષાદો રોગ વર્ધનાનામ, એટલે કે જો તમે કોઈપણ પ્રકારનું ચિંતા, ડિપ્રેશન કે વિચાર કરો છો, નેગેટિવ થિંકિંગ કરો છો, તો તમારો રોગ ખૂબ વધી જાય છે અને ફરીથી જે જગ્યાએ રોગ શરૂ થયો એ જગ્યાએ આવી જાય છે અને ખૂબ વધતો રહે છે. તો મિત્રો, ખરેખર ચિંતા કે સ્ટ્રેસ કરવાથી કે વિચારો વધારે કરવાથી એવું તો શું થઈ જાય છે કે જેને કારણે આપણા શરીરમાં રોગ વધી જાય છે? તો ખાસ યાદ રાખો, આયુર્વેદ અનુસાર એમાં ત્રણ અલગ અલગ વસ્તુ બને છે. સૌથી પહેલું તો તમારો અગ્નિમંદ થઈ જાય છે, એટલે કે તમારું પાચન જે છે એ ખરાબ થઈ જાય છે. તમે ગમે એટલો હલકો ખોરાક ખાતા હો, પણ જો તમે સતત ચિંતા કે સ્ટ્રેસમાં રહો છો તો તમારો અગ્નિ, પાચન શક્તિ મંદ પડી જાય છે. એને કારણે ખોરાકનું પાચન નથી થતું અને કબજિયાત, ગેસ, એસિડિટીને લગતા પ્રોબ્લેમ વધી જાય છે. બીજા નંબરે શું થાય છે? બીજા નંબરે એવું થાય છે કે તમારું રોગ પ્રતિકારક બળ ઘટે છે. આયુર્વેદ એવું માને છે કે વધારે પડતો સ્ટ્રેસ, ચિંતા, વિચાર એ આપણા શરીરમાં રસધાતુનો ક્ષય કરે છે. ચિંત્યાનામ અતિચિંતનાથ, એટલે કે આપણા શરીરની રસધાતુ જે આખા શરીરને પોષણ આપે છે એનો ક્ષય, એટલે કે એ શરીરમાંથી ઘટવા માંડે છે, જેને કારણે આપણા શરીરને પૂરતું પોષણ નથી મળતું અને આપણી રોગ પ્રતિકારક શક્તિ ઘટવા માંડે છે. આ જ વસ્તુ મોડર્ન સાયન્સ પણ માને છે કે જ્યારે તમે વધારે પડતું ચિંતા કે સ્ટ્રેસ કરો છો ત્યારે તમારા શરીરમાંથી શ્વેતકણો ઘટે છે અને તમારી રોગ પ્રતિકારક શક્તિ ઘટે છે. એટલે આવા વ્યક્તિઓને વારે વારે સિઝનલ પ્રોબ્લેમ થઈ જાય છે, શરદી, ઉધરસ, તાવ આવી જાય છે, શરીરમાં દુખાવો કળતર પણ થતા રહે છે. ત્રીજા નંબરે, જ્યારે તમે સ્ટ્રેસ કરો છો ત્યારે તમારી ચયાપચયની ક્રિયા જે છે એ ખોરવાઈ જાય છે. એટલે શું ચયાપચયની ક્રિયા? એટલે કે આપણા શરીરમાં પ્રોટીન, વિટામિન, કાર્બોહાઈડ્રેટ એટલે કે ગ્લુકોઝ, ચરબી, આ બધી વસ્તુ બનવાની પ્રક્રિયા કે જે આપણા લીવરમાં બને છે અને આખા શરીરમાં એ પોષક તત્વો ફેલાય છે. પણ જ્યારે વધુ પડતી ચિંતા કરવામાં આવે અથવા તો નકારાત્મક વિચાર કરવામાં આવે ત્યારે ચયાપચયની ક્રિયા ખોરવાઈ જવાને કારણે પણ આપણા શરીરમાં અનેક પ્રકારના રોગો થતા હોય છે, જેમાં ડાયાબિટીસ છે, કોલેસ્ટેરોલ છે, શરીરના દુખાવા છે, વિટામિનની ઉણપ છે, આવા અનેક પ્રકારના રોગો થાય છે. એટલે ખાસ યાદ રાખો, સ્ટ્રેસ કે ચિંતા એ તમારા રોગને વધારશે. એને દૂર કરવા માટે યોગનો સહારો લેવો સૌથી બેસ્ટ છે. એટલે નિયમિત યોગ કરવાથી આપણા સ્ટ્રેસના પરિબળો નથી ઘટતા, પણ આપણી શરીરની શક્તિ વધી જાય છે, જેથી આપણે સ્ટ્રેસ સામે લડી શકીએ છીએ.